હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 1 સંખ્યા પરિચય, તેમાં પ્રયત્ન કરો પેજ નંબર 12થી 14 તથા ઉદાહરણ 1થી 4ની સમજૂતી જોઈશું. બરાબર? હવે આમાં સૌથી પહેલાં આપણે થોડીક આ દાખલા ગણવા માટે થોડીક વસ્તુ યાદ રાખવી જરૂરી છે, તો આ દાખલાઓ સરળતાથી ગણી શકાય કે 1 કિલોમીટર બરાબર 1000 મીટર. આ તમારે નોટબુકમાં પણ નોંધવું પડશે અને તૈયાર કરવું પડશે. 1 કિલોમીટર બરાબર 1000 મીટર, 1 મીટર બરાબર 100 સેમી, બરાબર? અને 1 સેમી બરાબર 10 મિલીમીટર. જો તમે જોઈ શકો છો કે મોટા એકમમાંથી નાના એકમમાં કઈ રીતે જવાય. 1 કિલોમીટર એટલે 1000 મીટર, 1 મીટર એટલે 100 સેમી અને 1 સેમી એટલે 10 મિલીમીટર, બરાબર? એ રીતે કિલોગ્રામમાં જોઈએ, જથ્થાનો એકમ ઉપરના જોયા હતા એ અંતરના એકમ હતા. 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ અને 1 ગ્રામ બરાબર 1000 મિલીગ્રામ. આ યાદ રાખવા જેવું છે. 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ અને 1 ગ્રામ બરાબર 1000 મિલીગ્રામ, બરાબર? અને 1 લીટર બરાબર 1000 મિલીલીટર. આ રીતે આટલી વસ્તુ આપણે દાખલા ગણવા માટે યાદ કરવી પડશે. આગળ જોઈએ, પહેલો જ છે પાઠપુસ્તક પાન નંબર 12 ઉપર પ્રયત્ન કરો 1 કે કેટલા સેન્ટીમીટર 1 કિલોમીટર બનાવે છે. તો આપણને ખબર છે કે પહેલાં મોટો એકમ લઈએ કે 1 કિલોમીટર, કિલોમીટરમાંથી સીધું સેન્ટીમીટરમાં ના જવાય, કિલોમીટરથી તરત પહેલો નાનો એકમ છે મીટર, એટલે આપણે પહેલાં મીટરમાં લખીશું કે 1 કિલોમીટર બરાબર 1000 મીટર, બરાબર? પરંતુ આપણે મીટરમાં જવાબ નથી જોઈતો, આપણે શામાં જોઈએ છે? સેન્ટીમીટરમાં. એટલે પહેલાં 1000 તો લખી જ શું. હવે મીટરને સેન્ટીમીટરનો શું સંબંધ હતો એ હમણાં જ જોયું તો આપણે કે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. તો આપણે હવે સેન્ટીમીટરમાં લખ્યું, 1 ગુણ્યા 1 એટલે 1 એકા 1 અને 0 લખીશું, 1 2 3 4 અને 5, બરાબર? જોઈ શકો છો તમે 1 અને 0 5, તો કેટલા થઈ જાય? આ 1 લાખ સેમી. 1 કિલોમીટર બરાબર કેટલા થાય? 1 લાખ સેમી થાય. એટલે કે 1 લાખ સેમી ભેગા થાય ત્યારે 1 કિલોમીટર બને. એક બીજો છે પાઠપુસ્તક પાન નંબર 12 ઉપર જ છે, પ્રયત્ન કરો 2 કે ભારતના 5 મોટા શહેરોના નામ આપો, તેમની વસ્તી શોધો, ઉપરાંત આ શહેરોની દરેક જોડી વચ્ચેનું અંતર કિલોમીટરમાં પણ શોધો. મેં એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે અમદાવાદમાં વસ્તી છે 55,71,000, બરાબર? દિલ્હીમાં વસ્તી છે કેટલી? તો 1,89,80,000. અને કોલકાતાની વસ્તી છે 44,97,000. બેંગ્લોરની વસ્તી છે 84,26,000 અને મુંબઈની વસ્તી છે 1,84,10,000. હવે દરેકના વચ્ચેનું અંતર જોઈએ તો અમદાવાદથી દિલ્હીનું અંતર છે 945 કિલોમીટર, દિલ્હીથી કોલકાતાનું અંતર છે 1492 કિલોમીટર અને કોલકાતાથી બેંગ્લોરનું અંતર છે 1875 કિલોમીટર અને બેંગ્લોરથી મુંબઈનું અંતર છે 980 કિલોમીટર અને મુંબઈથી પાછું અમદાવાદ કેટલું થાય? 523 કિલોમીટર. એટલે અમદાવાદથી નીકળ્યા હતા આપણે અને પાછા અમદાવાદ પહોંચી ગયા હતા. આટલા બધા કિલોમીટરની આપણે મુસાફરી કરી એવું કહેવાય, બરાબર? હવે પાઠ્યપુસ્તક પાન નંબર 13 ઉપર છે પ્રયત્ન કરો એક, કે કેટલા મિલીગ્રામ 1 કિલોગ્રામ બનાવે છે, બરાબર? તો પહેલાં આપણે 1 કિલોગ્રામ બરાબર લખીશું ગ્રામમાં, કારણ કે કિલોગ્રામ પછી તરત ગ્રામ આવે. તો 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ. હવે આપણે 1000 તો લખી જ છું, પણ આપણે ગ્રામ નથી જોતા, શું જોઈએ છે? મિલીગ્રામ. તો 1 ગ્રામમાં કેટલા મિલીગ્રામ હોય? હમણાં જ આપણે તૈયાર કર્યું હતું, તો 1 ગ્રામમાં 1000 મિલીગ્રામ હોય, બરાબર? 1 એકા 1 અને 1ની પાછળ લાગશે 3 અને આ 3 એટલે 6 જીરો લાગશે, બરાબર? આ રીતે કેટલા થઈ જાય? જો તમે ગણશો તો એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, એટલે 1 કિલોગ્રામ બરાબર 10 લાખ મિલીગ્રામ થાય, બરાબર? એટલે કે 10 લાખ મિલીગ્રામ ભેગા થાય ત્યારે 1 કિલોગ્રામ થાય છે, બરાબર? એક બોક્સમાં 2 લાખ દવાની ગોળીઓ સમાય છે. દરેક ગોળીનું વજન 20 મિલીગ્રામ છે. તો બોક્સમાં બધી ગોળીઓનું વજન મિલીગ્રામ અને કિલોગ્રામમાં શોધો. તો એક ગોળીનું વજન બરાબર કેટલું છે? 20 મિલીગ્રામ. અહીં લખેલું જ છે કે દરેક ગોળીનું વજન 20 મિલીગ્રામ છે, એટલે આપણે લખી દીધું કે એક ગોળીનું વજન છે 20 મિલીગ્રામ. પરંતુ આપણા જોડે આવી કેટલી ગોળીઓ છે? 2 લાખ. કેટલી છે? 2 લાખ. તો 2 લાખનું વજન કેટલું થાય? તો એકનું 20, બેનું 40, ત્રણનું 60, એમ 2 લાખનું 2 લાખ ગુણ્યા 20 થશે, બરાબર? એકમ પહેલાં સંખ્યા સંખ્યાનો ગુણાકાર કરીએ તો 2 દુ 4 થશે અને 0 કેટલા થશે ગણો તો 1 2 3 4 5 અને 6, એટલે 4ની પાછળ 6 0 એટલે 40 લાખ થાય. કેટલા થશે? 40 લાખ જેટલું મિલીગ્રામ વજન થાય. પણ હમણાં જ આપણે જોયું હતું આગળ તૈયાર કરવામાં કે 1 કિલોગ્રામમાં કેટલા મિલીગ્રામ હોય, તો આપણે એ ઘડી જવાબ આવ્યો તો 10 લાખ મિલીગ્રામ હોય. તો આપણે અહીંયા 4ને અને 10 લાખને અલગ કરીશું, એટલે 4 ગુણ્યા 10 લાખ મિલીગ્રામ. હવે આ 10 લાખ જે મિલીગ્રામ છે એની જગ્યાએ આપણે કિલોગ્રામ લખી શકાય, કારણ કે હમણાં જ આગળના દાખલામાં જોયું હતું કે 10 મિલીગ્રામ હોય તો 1 કિલોગ્રામ લખી શકાય છે. તો આપણે હવે લખીશું 4 કિલોગ્રામ.
બરાબર? આમ બોક્સની કુલ ગોળીઓનું વજન 40 લાખ મિલીગ્રામ હોય અથવા 4 કિલોગ્રામ છે, બરાબર? હવે આ પેજ નંબર 13 અને 14 ઉપર જો પ્રયત્ન કરો એકમાં કે એક બસની મુસાફરી શરૂ થઈ વિવિધ સ્થળોએ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચે છે. તો આ ઝડપ યાદ રાખવાની છે કે બસની ઝડપ કેટલી છે, તો 60 કિલોમીટર પ્રતિ કલાક. યાદ રાખજો, આ રીતે વાંચવાની. 60 કિલોમીટર પછી ત્રાંસુ લીટું એવું નહીં બોલવાનું. શું બોલવાનું? 60 કિલોમીટર પ્રતિ કલાક. એ રીતે આપણે વાંચીશું. હવે આ સ્થળ આપેલા છે જુદા જુદા, A, B, C, D, E, F, G, અને આ જે વચ્ચેના જે સમયગાળો છે એ આટલા અંતર કાપવા માટેનો છે, 4170 કિલોમીટરનું, અહીં 3410 એમ. એમ પહેલો જે દાખલો આપેલો છે કે બસ દ્વારા એથી ડી સુધી કપાયેલું કુલ અંતર શોધો. આ એથી ડી સુધી જવાનું, તો એથી ડીમાં કેટલા ભાગ છે? તો જો પહેલાં ગાડી એથી બીમાં જાય તો આપણે લખીશું એથી બી, પછી બીથી સીમાં જશે એટલે લખીશું બીથી સી, અને પછી આવશે સીથી ડીમાં, આ રીતે, બરાબર? હવે એથી બીનું અંતર કેટલું છે? 4170 કિલોમીટર. તો આપણે લખીશું 4170, બરાબર? હવે આ બીસી જે છે તો અહીં જોઈ શકાય છે કે બીથી સીનું અંતર કેટલું છે? 3410 કિલોમીટર. તો અહીં લખીશું આપણે 3410 કિલોમીટર. અને સીથી ડીમાં કેટલું છે? તો 2160 કિલોમીટર. તો અહીં લખીશું 2160. હવે દરેક વિદ્યાર્થી મિત્ર આ સરવાળો પોતાની નોટબુકમાં કરશે અને કેટલો જવાબ આવશે એ પોતાના શિક્ષક મિત્રને કહે. તો સુધી વિડીયો સ્કીપ કરી રાખો અને જવાબ આવ્યા પછી વિદ્યાર્થીને પૂછ્યું, બોલો કેટલો જવાબ આવે છે? તો જવાબ આવશે 9740 કિલોમીટર, બરાબર? એથી ડી સુધી કપાયેલું કુલ અંતર. બીજો પ્રશ્ન છે કે ડીથી જી સુધી કપાયેલું કુલ અંતર શોધો. હવે ડીથી જી જવાનું છે આપણે, તેમાં ભાગ પડશે પહેલાં ડી ઈ, શું ભાગ પડશે? ડી ઈ, બરાબર? પછી ગાડી ક્યાં જશે? ઈથી એફ જશે. ક્યાં જશે? ઈથી એફ, અને પછી ઈથી ક્યાં જશે? એફથી જી, બરાબર? હવે ડીથી ઈમાં અંતર કેટલું છે? તો 8140 કિલોમીટર, બરાબર? ઈથી એફમાં અંતર કેટલું છે? તો 4830 કિલોમીટર છે. અને એફથી જીનું અંતર છે 2550 કિલોમીટર. હવે આ ત્રણેયનો વિદ્યાર્થી મિત્રોએ સરવાળો કરવાનો રહેશે. ત્યાં સુધી વિડીયો સ્કીપ રાખો અને જવાબ આવ્યા પછી પૂછવું કે કેટલો જવાબ આવે છે, તો જવાબ મળશે 15,520 કિલોમીટર, બરાબર? ત્રીજો એક પ્રશ્ન છે કે જો મુસાફરી એથી શરૂ થાય અને પાછી એ પર પહોંચી જાય તો કપાયેલું કુલ અંતર શોધો. આમ તો આપણે આગળના બે દાખલા ગણીએ, એ બંનેનો સરવાળો વત્તા 1290 કરો તો પણ આવડી જાય, પણ આમાં વિદ્યાર્થી મિત્રો ગૂંચવાય છે, એટલે આપણે લાઇન શરત લઈશું કે પહેલાં ગાડી ક્યાં જાય તો એથી બી ઉપર જાય, પછી ગાડી ક્યાં જાય તો બીથી સી ઉપર જશે, પછી ગાડી ક્યાં જાય સીથી ડી ઉપર જશે, પછી ગાડી ક્યાં જાય તો ડીથી ઈ સુધી જશે, પછી ગાડી ઈથી એફ સુધી જશે, બરાબર? પછી એફથી ગાડી જશે જી સુધી એટલે એફ જી, અને જીથી ગાડી જશે એ સુધી એટલે જી એ. હવે આ બધાના આપણે કિલોમીટરના અંતર લખીશું. જેમ કે પહેલાં એ બી છે તો એ બીમાં આવશે 4170 કિલોમીટર, બીસીમાં આવશે 3410 કિલોમીટર, સીડીમાં આવશે 2160 કિલોમીટર અને ડીઈમાં આવશે 8140 કિલોમીટર અને ઈએફમાં આવશે 4830 કિલોમીટર અને એફજીમાં આવશે 2550 કિલોમીટર અને જીએમાં આવશે 1290 કિલોમીટર. હવે આ બધા જે કિલોમીટરમાં કે મૂકેલા છે અહીંયા, એ બધાનો સરવાળો વિદ્યાર્થી મિત્રોએ ઊભો કરવાનો છે પોતાની નોટબુકમાં, અને થોડીવાર વિડીયો સ્કીપ રાખો. હવે બોલો તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવે બધાનો? તો જવાબ આવશે 26,550 કિલોમીટર, બરાબર? આગળ એક પ્રશ્ન આવ્યો છે કે શું તમે સીથી ડી અને ડીથી ઈ સુધીના અંતરનો તફાવત શોધી શકો છો? પહેલાં તો મિત્રો તફાવત શોધો એટલે શું કરવાનું, કઈ ક્રિયા કરવાની, સરવાળો કરવાનો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, એ તમને ખબર હોવી જોઈએ. તો તફાવત શોધો એવું કીધું હોય તો આપણે એ બે જે સંખ્યા છે એની બાદબાકી કરવાની છે. આ ખાસ ધ્યાન આપજો, તફાવત શોધો એનો અર્થ શું થાય? બાદબાકી કરવાની છે, બરાબર? હવે સીથી ડી પહેલાં, બરાબર? સીથી ડી તો આપણને અહીંયા દેખાય છે કે સીથી ડી એટલે કેટલા છે? 2160 અને ડીથી ઈ એટલે 8140. તો આ બંનેમાં મોટું છે ડીથી ઈ, તો આપણે પહેલાં ડીથી ઈ લખીશું, ઓછા સીથી ડી. ડીથી ઈમાં છે 8140 અને સીથી ડીમાં છે 2160, બરાબર? દરેક વિદ્યાર્થી મિત્ર આ બાદબાકી પોતાની નોટબુકમાં કરશે અને જવાબ કેટલો આવશે? તો જવાબ આવશે 5980 કિલોમીટર, બરાબર? આગળ જોઈએ કે જે બસ દ્વારા પહોંચવા માટે લેવામાં આવતો સમય શોધો. તો અહીંયા જુદા જુદા પ્રશ્ન પૂછ્યા છે કે એથી બી સુધી બસ દ્વારા કેટલો સમય લાગે તો પહોંચવા માટે? તો આમાં ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય એ સૂત્રના આધારે આપણે આ જવાબ શોધી શકીએ છીએ, બરાબર? પરંતુ અહીં આપણે સમય શોધવાનો છે તો આપણે અંતર ભાગ્યા ઝડપ લઈશું, કારણ કે સમય ભાગાકારમાં છે, બરાબરની બીજી બાજુ આવે તો એ ગુણાકારમાં આવી જાય અને ગુણાકાર ભાગાકારમાં જાય, એટલે આપણે સમય બરાબર લખીશું અંતર ભાગ્યા ઝડપ. બસની ઝડપ કેટલી હતી? તો દાખલોને જો શરૂઆતમાં રકમ જો 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે બસની, કેટલી છે? 60 કિલોમીટર પ્રતિ કલાક. તો એથી બીમાં અંતર છે 4170, કેટલું છે? 4170. અને આપણે બસની રેગ્યુલર ઝડપ છે 60, 0 0 તો ઉડી ગયા. હવે દરેક વિદ્યાર્થી મિત્ર પોતાની નોટબુકમાં 417 ભાગ્યા 6 કરશે. કેટલા? 417 ભાગ્યા 6.
પોઈન્ટમાં પણ ગણતરી કરવાની છે. ટૂંકમાં 417 ભાગ્યા 6 કરો તમે તો 69 ભાગફળમાં જવાબ આવશે, બરાબર? અને નીચે જે જવાબ આવે એ રીતે 1 આવશે, શેષમાં વધશે, બરાબર? એટલે ટૂંકમાં 3 ભાગ્યા 6 આવશે, એટલે 3 દુ 6 થઈ જાય, એટલે 1/2, એટલે 69 કલાક અને ઉપર અડધો એટલે 30 મિનિટ, આટલો સમય એથી બી સુધી પહોંચવામાં લાગશે, બરાબર? બસ દ્વારા પહોંચવા માટે લેવામાં સમયમાં સીથી ડી સુધીનું માપ શોધો એમ કહે છે. તો સીથી ડી તો પહેલાં આપણે સૂત્ર કઈ લખીશું? તો ઉપર અંતર અને નીચે ઝડપ. અંતર આપણને સીથી ડીનું ખબર છે, આ કેટલું છે? 2160, બરાબર? અને નીચે બસની ઝડપ કેટલી છે? 60. 0 0 ઉડી જશે. હવે દરેક વિદ્યાર્થી મિત્ર પોતાની નોટબુકમાં ભાગાકાર કરે, બરાબર? 216 ભાગ્યા 6 અને જવાબ આવશે 36 કલાક. એટલે સીથી ડી સુધી પહોંચવા માટે એને 36 કલાકનો સમય લાગશે, બરાબર? હવે ઈથી જીની વાત કરે છે કે ભાઈ ઈથી જી સુધીનો સમય કેટલો લાગશે, બરાબર? તો પહેલાં સમય બરાબર લખીશું આપણે, અંતર ભાગ્યા સમય, બરાબર? હવે અંતર આપણે ઈથી જીમાં તમે જોઈ શકો છો, અહીંયા મેં એ લખ્યા છે 7380, પણ તમને ખબર ના પડે તો તમારે પહેલાં ઈથી જીનું અંતર શોધવું પડશે. એમાં ઈએફ વત્તા એફજી કરવાના રહેશે. શું કરવાનું? ઈએફ વત્તા એફજી 4830 વત્તા 2550 અને આ બેઓનો સરવાળાનો જવાબ આવશે 7380, બરાબર? તો આ રીતે નીચે 60 આવશે, 0 0 ઉડી ગયા અને દરેક વિદ્યાર્થી મિત્ર પોતાની નોટબુકમાં 738 ભાગ્યા 6 કરે, બરાબર? અને એનો જવાબ આવશે 123 કલાક, બરાબર? એટલે ઈથી જી સુધી જવા માટે બસને 123 કલાકનો સમય લાગશે, બરાબર? હવે કહે છે બસ દ્વારા કુલ પ્રવાસમાં લેવામાં આવેલ સમય શોધો. આપણે કુલ જવાબ એથી ચાલુ કરીને પાછા એ આવીએ એનો જવાબ આપણને ખબર છે. પહેલાં સૂત્ર લખી દઈએ આપણે, અંતર ભાગ્યા ઝડપ, અને એ જવાબ આવે તો આપણે કુલ અંતરનો 26,550. અગાડી તમે નોટમાં લખેલો જવાબમાં પણ જોઈ શકો છો કે કુલ અંતર એથી ચાલુ કરીએ ગાડી અને પાછા ફરતા ફરતા એ સુધી આવી જાય, તમામનો સરવાળો આપણે આવે તો 26,550 અને નીચે 60 આવશે, 0 0 ઉડી જશે. અને દરેક વિદ્યાર્થી મિત્ર પોતાની નોટબુકમાં 2655 ભાગ્યા 6 કરે અને જવાબ આવશે એનો 442 કલાક અને 30 મિનિટ, એટલે ઉપર 1/2 આવશે, બરાબર? 3/2 વધે, શેષમાં 3 વધશે અને ભાગાકાર આપણે 6થી કરે તો એટલે 3/2 6 આવે, પણ 3 દુ 6 થઈ જાય એટલે 1/2 કલાક એટલે 30 મિનિટ થશે, બરાબર?
આગળ જોઈએ, એક પ્રશ્ન આપેલો છે આપણને આ રીતે પાઠ્યપુસ્તક પાન નંબર 13-14 ઉપર આપેલો છે, પ્રયત્ન કરો 2. એમાં આવો એક કોષ્ટક આપેલા છે અને કોષ્ટક પરથી કહે છે કે રમને ગયા વર્ષે વેચેલ સફરજન અને નારંગીના કુલ વજનને તમે શોધી શકશો. હવે કહે છે સફરજન, તો સફરજનનું કુલ વજન કેટલું છે? 2400 ને પહેલાં સફરજનનું વજન બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ, તો સફરજનનું વજન કેટલું થશે? તો 2457 કિલોગ્રામ. સફરજન પછી કોની વાત છે? નારંગીની. તો નારંગીનું વજન છે 3004 કિલોગ્રામ. હવે કહે છે આ બંનેનું કુલ વજન કેટલું? તો કુલ એટલે આ બંનેનો સરવાળો કરી દેવાનો આપણે. નારંગી અને સફરજનનું કુલ વજન કેટલું? તો 3004 વત્તા 2457. તમે પહેલાં 2457 લખો તો પણ કોઈ વાંધો નહીં, સરવાળામાં ક્રમનો નિયમ છે, બરાબર. અને આ બંનેનો સરવાળો કરો તો દરેક વિદ્યાર્થી મિત્રો જવાબ કેટલો મળે છે? તો આમાં જવાબ મળશે આપણને 5461 કિલોગ્રામ, બરાબર. આગળ જે બીજો પ્રશ્ન છે કે રમને સફરજન વેચવાથી મળેલ કુલ રૂપિયા તમે શોધી શકશો. એમ કહેશે કે આટલા સફરજન વેચ્યા તો એને કુલ રૂપિયા કેટલા મળ્યા? તો આપણને ખબર છે કે રમને સફરજન 1 કિલો, પ્રતિ કિલો એટલે 1 કિલો, તો 1 કિલોના કેટલા લીધા છે એને 40 રૂપિયા. તો આપણને ખબર છે કે 1 કિલો સફરજનની કિંમત બરાબર 40 રૂપિયા, બરાબર. એમાં આપણે કેટલા કિલોગ્રામ વેચ્યા છે? તો 2457 કિલોગ્રામ. તો શું થશે? આ બેનો ગુણાકાર 2457 ગુણ્યા 40, બરાબર. અને એ બંનેનો ગુણાકારનો જવાબ આવે છે 98,280 રૂપિયા. એટલે કે રમણને સફરજન વેચવાથી મળેલ કુલ રૂપિયા છે 98,280 રૂપિયા, બરાબર. હવે રમણને સફરજન અને નારંગી વેચવાથી મળેલ કુલ રૂપિયા તમે શોધી શકશો. સફરજન મેળવવાથી તો શોધી કાઢે આપણે 98,280, એટલે એ તો આપણે લઈ લઈએ, પણ નારંગીનું તો શોધવું પડશે. નારંગીના 1 કિલોના કેટલો ભાવ છે? 30 રૂપિયા, બરાબર. એમાં કેટલી નારંગી વેચી છે? તે 3004 કિલો, બરાબર. 3004 ગુણ્યા 30 દરેક વિદ્યાર્થી નોટબુકમાં ગુણાકાર કરશે અને બોલો કેટલો જવાબ આવે છે? તો 3004 ગુણ્યા 30નો જવાબ આવે છે 90,120. હવે આમાં કોની કોની વાત છે? તો નારંગી અને સફરજનની. આ રહી સફરજનનો જવાબ અને આ નીચે છે નારંગીનો જવાબ. તો એ બંનેના જવાબનો હવે આપણે શું કરવાનું છે? સરવાળો કરવાનો છે. તો કુલ રૂપિયા બરાબર સફરજનની કિંમત વત્તા નારંગીની કિંમત. સફરજનની આવશે 98,280 અને નારંગીની આવશે 90,120. આ બંનેનો સરવાળો દરેક વિદ્યાર્થી કરશે ફરજિયાત. અને બોલો કેટલો જવાબ આવે છે? તો સરવાળો કર્યા પછી જોવું કે સરવાળાનો જવાબ આવે છે 1,88,000, 1,88,400. કેટલો જવાબ આવશે? 1,88,400 રૂપિયા.
બરાબર? અગાડી એક આપણને કોષ્ટક આપેલું છે કે દરેક વસ્તુને વેચવાથી રમણને કેટલી રકમ મળી હતી તે દર્શાવતું ટેબલ બનાવો. બરાબર? ઉતરતા ક્રમમાં મળેલ રકમની નોંધની ગોઠવણી કરો અને કઈ વસ્તુમાંથી તેને સૌથી વધુ આવક થઈ છે, આ રકમ કેટલી છે? તો આમાં આપણને ખબર છે કે 2457 કિલોગ્રામ વેચ્યા 40ના ભાવે, તો આપણે લખીશું 40 ગુણ્યા 2457. દરેક વિદ્યાર્થી પોતાની નોટબુકમાં ગુણાકાર કરશે 2457 ગુણ્યા 40 અને વિદ્યાર્થી બોલે જવાબ કેટલો આવશે. પછી આપણે જોઈશું કે 98,280 રૂપિયા આવે છે. એ રીતે નારંગીનો કોનો કોનો ગુણાકાર થશે? તો નારંગીનો થશે 30 અને 3004નો ગુણાકાર. તો 3004 ગુણ્યા 30 દરેક વિદ્યાર્થી કરશે નોટબુકમાં અને બોલશે જવાબ. બોલો કેટલો આવે છે? તો આવશે 90,120 રૂપિયા. આમાં કોનો ગુણાકાર થશે? હવે તમને ખબર પડી ગઈ. હવે થશે 3 ગુણ્યા 22,760. હવે આ બેનો ગુણાકાર કરો તમે, કેટલો જવાબ આવે છે? તો જવાબ આવશે આમાં 68,280 રૂપિયા. કેટલો આવશે? 68,280 રૂપિયા. પછી 10 અને 25,367નો ગુણાકાર થશે. આમાં તો ગુણાકાર એક છે એટલે કરવાનો નથી, સીધો આ જીરો અહીં પાછળ મૂકી દેવાનો. એટલે જો તમે આ જીરો પાછળ મૂકી દીધું એટલે કેટલા થઈ ગયા? 2,53,670 રૂપિયા. અહીંયા પણ એવું છે, 6 ગુણ્યા 40,002, બરાબર? અહીં તો એક જ કીધો છે, સોરી આ ભૂલી ગયો પેન્સિલવાળું, કે એકના કેટલા? તો 38,580 30 પેન્સિલ વેચી છે. તો એક ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે, કોઈનો જવાબ બદલી શકતી નથી, માત્ર આ જે જવાબ છે એ જ આપણે અહીંયા લખવાનું રહેશે, 38,530. હવે નોટબુકની વાત કરીએ તો નોટબુકની એકની કિંમત છે 6, એવી કેટલી વેચી છે? તો 40,002. તો 6 ગુણ્યા 40,002, આ બંનેનો ગુણાકાર કરો અને જવાબ મળશે 2,40,012 રૂપિયા. બરાબર? સાબુ, એક સાબુની કિંમત છે 8 રૂપિયા, એવા કુલ 20,005 સાબુ વેચ્યા છે. તો આ બંનેનો ગુણાકાર કરવાનો છે અને જવાબ આવશે આ બંનેનો 1,60,040. હવે આ બધા જવાબોમાં એમ કહે છે કે તમે ઉતરતા ક્રમમાં મળતી રકમની નોંધણીની ગોઠવણી કરો. ઉતરતા ક્રમમાં એટલે પહેલાં સૌથી મોટો જવાબ આવશે, બરાબર? તો સૌથી પહેલાં આવશે આપણે 2,53,670 અને એ શાનો જવાબ છે? દાંત બ્રશનો, બરાબર? બીજા નંબરમાં જવાબ આવશે 2,40,012 અને એ જવાબ છે નોટબુકનો. ત્રીજા નંબરમાં જવાબ આવશે 1,60,040 અને એ જવાબ છે સાબુનો, બરાબર? ત્રીજા નંબર, ચોથા નંબરમાં છે કયો? 98,280 અને એ સફરજન વેચવાનો છે. અને પાંચમા નંબરમાં આવશે 90,120 અને તે નારંગી વેચવાનો બરાબર, નારંગી વેચવાનો રૂપિયાની કિંમત છે. અને છેલ્લા આવશે 68,280, એ કાંસકીની કિંમત છે. અને લાસ્ટમાં એકદમ આવશે 38,530 અને એ છે પેન્સિલની કિંમત. બરાબર, સૌથી વધુ આવક શામાં થાય છે? તો 2,53,670 અને એ છે દાંત બ્રશની. તો આપણે લખીશું કે રમણને દાંત બ્રશ વેચવાથી સૌથી વધુ આવક 2,53,670 રૂપિયા થઈ છે. બરાબર, અહીંયા જોઈએ આપણે પાઠ્યપુસ્તક પાન નંબર 15 ઉપર ઉદાહરણ એક આપેલું છે કે વર્ષ 1991માં સુંદરનગરીની વસ્તી 2,35,471 હતી. વર્ષ 2001માં તે 72,958નો વધારો જોવા મળ્યો. તો 2001માં શહેરની વસ્તી કેટલી હશે? તો પહેલાં 1991માં સુંદરનગરીની વસ્તી હતી 2,35,471, બરાબર. પછી 2001માં થયેલી વસ્તી વધારો તો એ છે 72,958. આ રીતે જ આપણે વિદ્યાર્થી મિત્રો લાઇનસર એકમના નીચે એકમ, દશકના નીચે દશક, સોના નીચે સો લખવાની ટેવ પણ પાડીશું. હવે અહીંયા વધારો થયો છે એટલા માટે આપણે અહીંયા સરવાળો કરીશું. 8 ને 1 9, 7 ને 5 થશે, 7થી 8 9 10, 11 12નો બગડો, વિધિ પડી 1, 9 ને 1 10, 4 14નો ચોગડો, વિધિ પડી 1, 5થી 6 7 ને 1 8, 7 ને 3 10નું 0, વિધિ પડી 1, 2 ને 1 3, બરાબર. તો આટલો શહેરની કુલ વસ્તી જોવા મળે છે. બરાબર. ઉદાહરણ 2 આપેલું છે, તરત જ તમે જોઈ શકો છો નીચે કે એક રાજ્યમાં વર્ષ 2002 2003માં વેચાયેલી સાયકલની સંખ્યા છે 7,43,000. 2003 2004માં સાયકલનું વેચાણ છે 8,00,100 હતું. તો કયા વર્ષે સાયકલનું વેચાણ વધુ થયું હતું અને કેટલું વધુ એમ? તો સાયકલ 2003 2004માં સાયકલનું વેચાણ વધુ થયું છે, એ તો આપણે ડાયરેક્ટ સંખ્યા જોઈને જવાબ કહી શકીએ છીએ, પણ કેટલું? તો કેટલા માટે આપણે બેઓની શું કરવી પડે? બાદબાકી, મોટામાંથી નાની થાય એટલે 2003 અને 2004નું આપણે પહેલાં લખીશું 8,00,100, એના નીચે 2002 અને 2003માં વેચાયેલી સાયકલ લખીશું 7,43,000. હવે આ બંનેની આપણે બાદબાકી કરીશું, કારણ કે વેચાણ વધુ થયું એટલે એ તફાવત કહેવાય. 0 0 0 0 0 0 1ના 1. હવે 0માંથી 3 ના જાય, 0માંથી 4 ના જાય, તો આપણે 8 ઉપરથી દસકો લઈશું, 8 ઉપર 7 લખીશું, અહીં 9 લખીશું ને અહીંયા 10, બરાબર. 10માંથી 3 જાય તો 7, 9માં 4 જાય તો 5 અને 7માં 7 જાય તો 0. એટલે કે 2002 અને 2003માં વધુ વેચાયેલ સાયકલ, બરાબર, 2003 અને 2004માં આવે. અહીંયા મેં જવાબ લખવામાં ભૂલ કરીશ મિત્રો, તમે પણ સુધારી લેજો કે 2003 2004માં વેચાયેલી સાયકલની બરાબર, વધુ વેચાયેલ સંખ્યા છે 57,100, બરાબર. હવે ત્યાં જ પાઠપુસ્તક પાન નંબર 15 ઉપર ઉદાહરણ 3 આપેલું છે કે નગર અખબાર દરરોજ પ્રકાશિત થાય છે. એક નકલમાં 12 પાના છે, તો દરરોજ 11,980 નકલ છાપવામાં આવે તો કુલ કેટલા પૃષ્ઠો દરરોજ મુદ્રિત થાય છે? તો એક નકલની પહેલાં વાત કરીએ આપણે, તો 11,980 દરરોજ છપાય છે. દરરોજ કેટલા છપાય છે? 11,980. હવે એક નકલમાં કેટલા પાના છે? તો 12. તો હવે આપણે ગુણાકાર કરીશું. પહેલાં 2નો 0, 0 ગુણ્યા 1 0, 8 એકા 8, 9 એકા 9, 1 એકા 1 અને 1 એકા 1, પાછા 2 ગુણ્યા 0 0, 8 દુ 16નો છગડો, વિધિ પડી 1, 9 દુ 18, 18 ને 1 19નો નવડો, વિધિ પડી 1, 2 એકા 2, 2 ને 1 3, પાછું 2 એકા 2. હવે આપણે બંનેનો સરવાળો કરીશું. 0 0 0, 6 વત્તા 0 6, 8 ના 8 16 ને 1 17, એટલે 8 વત્તા 9 17નો સાતરો, વિધિ પડી 1, 9 ને 1 10 ને 3 13નો તગડો, વિધિ પડી 1, 2 ને 1 3 ને 1 4, અને છેલ્લે આવશે 1ના 1. તો આ રીતે કહે છે કુલ કેટલા પૃષ્ઠ પર દરરોજ મુદ્રિત થાય છે? તો દરરોજ 1,43,760 પૃષ્ઠો દરરોજ મુદ્રિત થાય છે, બરાબર. હવે આપણે પાઠપુસ્તક પાન નંબર 16 ખોલશે દરેક વિદ્યાર્થી, એમાં ઉદાહરણ 4 આપેલું છે કે નોટબુક બનાવવા માટે ઉપલબ્ધ કાગળ શીટની સંખ્યા 75,000 છે. દરેક કાગળની શીટ નોટબુકના 8 પૃષ્ઠો બનાવે છે. દરેક નોટબુકના 200 પૃષ્ઠો સામેલ છે. તો ઉપલબ્ધ કાગળ શીટમાંથી કેટલી નોટબુક બનાવી શકાય? અહીં શું કહેવા માગે છે તમારે ધ્યાનથી સમજવું પડે કે પહેલાં 75,000 શીટની સંખ્યા છે ઓલરેડી આપણા જોડે, અને એમાંથી કે દરેક કાગળ શીટના નોટબુકના 8 પૃષ્ઠો બનાવે છે, એટલે આપણે 75,000 ગુણ્યા 8 કરવા પડશે, બરાબર. તો 0 0 0 ગુણ્યા 8 0 ગુણ્યા 8 0 ગુણ્યા 8 0 0, 8 પંચો 40નો 0, વિધિ પડી 4, 7 8 56 ને 4 60, આટલા કાગળના પૃષ્ઠો સામેલ છે ટોટલ, બરાબર. હવે એમ કહે છે કે આમાંથી પહેલાં 8 પૃષ્ઠવાળી નોટ હતી, એટલે આપણે કેટલા કાગળ વાપરેલા 8 પૃષ્ઠવાળીમાં? એકમ, દશક, સો, હજાર, 10,000 અને લાખ, એટલે 6 લાખ આપણે સીટ બનાવી હતી, બરાબર. અને અહીંયા એમ કહે છે ટોટલ 6 લાખ કાગળ વાપર્યા હતા આપણે, એમ ટૂંકમાં ટોટલ 75,000 જે સીટ હતી એમાં દરેક સીટમાં કેટલા કાગળ હતા? 8. તો ટોટલ કાગળ કેટલા થયા? 6 લાખ. પણ હવે એમ કહે છે કે 200 પૃષ્ઠો સામેલ હોય એવી નોટબુક બનાવો, તો આપણે 6 લાખ ભાગ્યા 200 કરવા પડશે. આપણને ખબર છે કે 2ના ઘડી એમ જ 6 આવી જાય છે, 2ના ઘડી એમ 6 ક્યારે આવે? 2 તાલી 6, બરાબર? બે તાલી છ અને આ બે જીરો છે, એ જીરો જીરો અહીં મળી જશે, એટલે આ તો ઓલરેડી 0 0 0 થઈ ગયું. હવે આ ત્રણ જે જીરો છે આપણે ઉપર મૂકી દઈશું ભાગફળમાં, એટલે કેટલા થઈ જશે આ રીતે, બરાબર? એટલે 3000, ત્રણ તો હતા જ અને નીચેના ત્રણ જીરો મળી ગયા હવે, એટલે 3000 કહેવાય આપણે. તો કુલ 3000 નોટબુક બનાવી શકાય. જો 6 લાખ જો પેજ હોય, પૃષ્ઠો હોય, તો 3000 નોટબુક બનાવી શકાય છે, બરાબર? તો મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર. જો વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરતા રહેજો. અને આ જ પાઠના બધા જ વિડીયો તમારે સીધા જોવા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા પણ જોઈ શકો છો. Okay, good bye.